તો મજામાં? Good morning, Radhe Radhe. તો આજે ઉઠી ગઈ, ઉઠ્યા છીએ ક્યાં નહીં, પણ હવે બરસ બરસ કરી લીધું છે અને ચા પીવો છે. મેડમ તો ચા પીવા વળગી ગયા ચા નહીં, અને થેપલા બનાવ્યા છે
આ સ્ટ્રોબેરી છે જો અમે લાવ્યા તો પણ ખતમ થઈ ગઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ને ચા ચા કાઢી ચા. કાંઈ બોલશો બે શબ્દ? કંઈક કંઈક બોલો.
નહીં બોલ, ડૂસી રહી.
ડુસી હે? કંઈક તો બોલો પણ.
Good morning, Radhe Radhe.
પછી બીજું કંઈ કહેવાનું? હમ
નહીં બોલું મારે
ચમ
ખાલી.
કંઈક તો મિત્રોને કહેવાય, પછી આવું ના હોય, હાવ બેહી ના રહેવાય.
હા, કેમ છો મિત્રો? મજામાં તો હશો જ બધાય, કેમ કે અમારે કહેવાની જરૂર નહીં કે તમે મજામાં. અને થેપલાને ચાનો નાસ્તો કરવો તો આવી જાઓ.
મિત્રો બોલશે પછી પેલા ખાશે, કારણ છે કે ભૂખ લાગી લાગે બરાબર નહીં.
નહીં ખાવ જો.
આ તે ના ખાઈ રહેવા દે. તો મિત્રો મળીએ હવે કામ ઉપર જઈને, કે વચમાં વચમાં જાય મળશું વળી.
અને હું તો આખો દારો ઘરે પડી રહીશ લોબી.
ત્યાં સુધી ત્યાં સુધી બાય. મિત્રો આ નરવી બજાર છે પણ કાંઈ કરતી નથી, એટલે મળશું પછી આપણે થોડા સમય પછી.
તો મિત્રો, જાતા હતા કામે, વચમાં આવી ગઈ ચાની હોટલ, તો ચા પીવા ઉભા રહી ગયા અહીંયા. તો હું, કિશનભાઈ અને મારા સસરાજી ત્રણેય ચા પીવા ઉભા રહી ગયા છીએ. અને આપણી હાલત તો ખરાબ જ છે, કારણ કે બાલ કપાવવાનો પણ ટાઈમ મળતો નથી.
A few moments later.
એ કામ ઉપર અને જો આવી ગયા કિશનભાઈ. શું કરવાનું હવે?
એટલે હોન્ડા લેવાની ને ડોક્યુમેન્ટ નાખી દઉં ને.
ફાઇનલ થઈ ગયું, બુક થઈ ગયું?
કાકા ગયા
હે?
જાહેર આવી ગયું, કાગળિયા મૂકી દે.
સારું બોલો.
તો મિત્રો, વાગી ગયા હતા બપોરના દોઢ ને બધાને એવી ભૂખ લાગી હતી કે પડેકા બડેકા લઈ આવ્યા હતા જઈને, અને એકને છે વટાણાનું, એકને છે પાપડ ડુંગળીનું, ને કિશનભાઈ લઈને હતા ટિફિન, એટલા માટે પડેકા બડેકા લઈ આવ્યા હતા. મળીએ ખાઈ પીને, બરાબર?
મિત્રો, ખાઈ લીધું છે ને ખાઈને ઊભા થઈ ગયા છે, કામે લાગી ગયા છે. કિશનભાઈ લાગી ગયા જો ઘોડા માથે લાઇટો લગાવે છે અને હવે પણ ખાઈને હવે લાગી ગયા છે કામે. તો મળીએ હવે સાંજે ઘરે જઈને, ત્યાં સુધી બાય. ફાઇનલી મિત્રો, કામ ઉપરથી નીકળી ગયા હવે, હવે જાય ઘરે ને રસ્તામાં હજી ચા પીવા ઊભા રહેશે લગભગ ના ઊભા રહી, એટલે હવે નીકળી કામ ઉપરથી ઘરે. મળીએ ઘરે જઈને હવે.
Two thousand years later.
તો મિત્રો, ઘરે તો ના ગયા પણ ઇલેક્ટ્રિશિયનની દુકાને આવી ગયા હતા, કારણ કે બિલ આલવાનું હતું એટલા માટે. મળીએ હવે બિલ બિલ દઈને. તો મિત્રો, બિલ બિલ દઈને ઘરે જઈને આવીને આવી ગયા હતા બાલ કપાવવા, અને બાલ બાલ કપાઈ હવે.
One eternity later.
બાલ કપાઈને આવી ગયા હતા ઘરે ને ઘરે જઈને હવે જાય છે બૂટ લેવા. શું હવે અત્યારથી મેળામ ના હોય.
એટલે હવે કે ઓલી ડેરી બંધ થઈ જાય છે.
તો મિત્રો, હવે મળીએ બૂટ બૂટ જઈને ઘરે આવીને. બુલેટ પણ કેટલો અવાજ કરે. ઘરે આવીને મળીએ. હાલો મોહન બી જાય રહ્યા હવે. હાલો વાહ, ઘરે આવી ગયા છીએ હવે બૂટ બૂટ લઈને અને બસ હવે વાગી ગયા સાડા દસ એટલે ઊંઘ આવી રહી છે. સુઈ જઈશું હવે, ત્યાં સુધી મળશું હવે કાલે પરમ દાડે, ત્યાં સુધી બાય.